ગોંડલના રાજકીય અને સામાજિક ધમાસાણના વચ્ચે કોંગ્રેસના નેતા અમિત ચાવડાનું એક મોટું નિવેદન સામે આવ્યું છે અને તેમણે કહ્યું છે કે ગોંડલમાં જે ચાલી રહ્યું છે તે ભારતીય જનતા પાર્ટીનો આંતરિક ગેંગવોર છે અને આવા ગેંગવોર અનેક જગ્યા પર ચાલી રહ્યા છે. સાથે ગોંડલની કાયદો વ્યવસ્થાને લઈને પણ તેમણે સવાલો ઊભા કર્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગોંડલમાં જે પ્રકારે રાજકીય અને સામાજિક ધમાસાણ ચાલુ થયું છે, પાટીદાર નેતાઓ છે તે ગોંડલમાં પ્રવેશ કરે છે તે સમયે તેમના વાહનોના કાચ ફોડી નાખવામાં આવે છે અને તે આરોપ લગાવે છે ગણેશ ગોંડલ અને તેમના સમર્થકો પર કે તેમના ઈશારે આ કાળા વાવટા પણ ફરકાવવામાં આવ્યા છે અને તેમના વાહનોના કાચ પણ ફોડી નાખવામાં આવ્યા છે. એક તરફ આ પાટીદાર નેતાઓ જ્યારે ગોંડલમાં પ્રવેશ કરે છે તે સમયે તે તેમનું શક્તિ પ્રદર્શન કરે છે, જ્યારે આજ ગોંડલથી અત્યારે ધારાસભ્ય છે ગીતાબા જાડેજા, પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadeja અને તેમના પુત્ર Ganesh Jadeja, જેમને લોકો ગણેશ ગોંડલ તરીકે ઓળખે છે, તે પણ આ ગોંડલની સીટ છે તેના પર એક પ્રભુત્વ ધરાવે છે અને તેમના સમર્થકો પણ તેમના ઘરે ગઈકાલે પહોંચ્યા હતા અને તેઓ પણ મોટી સંખ્યામાં આ પાટીદાર નેતાઓ છે તેમનો વિરોધ પણ કર્યો હતો. આમ બંને પક્ષે શક્તિ પ્રદર્શન થયા હતા અને તે સમયે કોંગ્રેસના વિપક્ષના નેતા amit chavda ગોંડલની ધરતી પર જ હાજર હતા અને તેમણે કાયદો વ્યવસ્થા પર સવાલ ઉઠાવતા શું કહ્યું છે તે પણ આપ સાંભળો.
ભાજપની આંતરિક લડાઈ આખા ગુજરાતમાં ચરણસીમા પર છે. ક્યાંક અમરેલીમાં લેટરકાંડ થાય છે, ક્યાંક સાઉથ ગુજરાતમાં પત્રિકાઓ છપાય છે, ક્યાંક બીજી જગ્યાએ પેનડ્રાઈવ વહેંચીને એકબીજાની પર કાદવ ઉછાળવાથી લઈને એકબીજાને રાજકીય રીતે ખતમ કરવા માટે આખા ગુજરાતમાં ભાજપની આંતરિક જે લડાઈ છે ગેંગવોરનું સ્વરૂપ લઈ ચૂકી છે. આજે જે ગોંડલનો બનાવ બન્યો એ રીતસર ગુજરાતમાં ગુંડારાજ હોય એવી સ્થિતિનું નિર્માણ આપણે બધાએ પ્રત્યક્ષ આંખે જોયું છે અને મીડિયાના માધ્યમથી આખી દુનિયાએ જોયું છે. આ ભાજપની આંતરિક ગેંગવોર હતી. આંતરિક ગેંગવોર જાણે ગુંડારાજમાં જાહેરમાં એકબીજા પર મારામારી થાય, જાહેરમાં ગાડીઓના કાચ તૂટે, જાહેરમાં એકબીજાની હત્યા કરવા સુધીના પ્રયત્નો થાય, એ જ બતાવે છે કે ગુજરાતમાં કાયદાનું શાસન નથી, પોલીસ અને પ્રશાસનનો કોઈ પણ જાતનો ડર નથી. પોલીસ ફક્ત ને ફક્ત ભાજપના માનીતા લોકોને માટે કામ કરતી હોય, પોતાની ફરજો ભૂલતી હોય, જે એની તટસ્થતા છે, જે નિષ્ઠા છે, એ હવે એના પર મોટો પ્રશ્નાર્થ ઊભો થયો છે. આજનો ગોંડલનો બનાવ જોઈને લાગે કે આપણે ગાંધી સરદારના શાંતિપ્રિય ગુજરાતમાં નહીં, પણ ક્યાંક યુપી બિહારના જે ગુંડા રાજ સ્વરૂપ વિસ્તારો છે એવા વિસ્તારોમાં હોય એવા દ્રશ્યો આપણે બધાએ જોયા છે. ગુજરાતના મુખ્યમંત્રી એમ કે મૃદુને મક્કમ છે, પણ ગુજરાતમાં જે રીતે ગુંડારાજ વધી રહ્યું છે એનાથી હું 100% કહું છું કે ગુજરાતની સરકાર સરેઆમ નિષ્ફળ રહી છે. ગુજરાતના ગૃહમંત્રી જાહેરમાં નાના નાના લોકોના વરઘોડા કાઢવાની શેખીઓ મારે છે, પણ આ ગોંડલમાં જે ગુંડાઓ ખુલ્લેઆમ ગુંડાગર્દી કરે છે, આ ગોંડલમાં આજે આખા ગુજરાતની જે ગેંગવોર જોવા મળી, ભાજપની આંતરિક ગેંગવોર, તો આમના વરઘોડા નીકળશે કે કેમ? આમની પર કોઈ કાર્યવાહી થશે કે કેમ? કે સામાન્ય લોકો પર કાર્યવાહી કરી અને એના વરઘોડા કાઢીને વાહવાહી મેળવો છો, પણ ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિના જે લીરે લીરા ઉડાડે છે, પોલીસ પ્રશાસનને સરકારની જાહેરમાં આબરૂ લે છે, જાહેરમાં ગુંડાગર્દી થાય છે, ભય અને ડરનું સામ્રાજ્ય પ્રસ્થાપિત કરવાનો પ્રયત્ન થાય છે, અને જે આંતરિક ગેંગવોર ભાજપની આજે આખી દુનિયાએ જોઈ છે, હું માનું છું કે આ સરકારની ગૃહ ખાતાની સરેઆમ નિષ્ફળતા છે. અને જો રાજ્યના ગૃહમંત્રી આને રોકી ના શકતા હોય તો ગૃહમંત્રીને પોતાની ખુરશી પર રહેવાનો એક મિનિટ પણ અધિકાર નથી. આ ગુજરાતના ગુંડારાજને બનતું બચાવવું હોય તો ગુજરાતના ગૃહમંત્રી કાં તો કાર્યવાહી કરે, નહીં તો રાજીનામું આપે.
આમ કોંગ્રેસના ધારાસભ્ય amit chavdaનું કહેવું છે કે ગોંડલમાં જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે તે ભારતીય જનતા પાર્ટીનો આંતરિક ગેંગવોર છે અને આવા ગેંગવોર અનેક જગ્યા પર ચાલી રહ્યા છે અને જે પ્રકારે ગઈકાલે ગોંડલમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિને લઈને સવાલો ઊભા થયા તે જોતા તેમણે વધુ કહ્યું છે કે ગૃહ રાજ્યમંત્રી છે તે પોતે આ સ્થિતિ જો કાબુ નથી કરી શકતા તો એક મિનિટ પર તેમણે ખુરશી પર રહેવાનો અધિકાર નથી ને તેમણે રાજીનામું આપવું જોઈએ. આમ કોંગ્રેસના નેતાએ આ ગોંડલની લડાઈને આંતરિક ગેંગવોર તરીકે ગણાવી છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan Newsની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.